તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું ભાઈ, એમાં વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા ભાઈ. વિજયભાઈ રૂપાણીની ટિકિટ હતી, એ પણ લંડન સુધી જઈ રહ્યા હતા. પરંતુ સાહેબ, કોને ખબર હતી કે એક કલાક પછી વિજયભાઈ આ દુનિયાની અંદર નથી રહેવાના ભાઈ. જી બિલકુલ, આપણને જણાવતા પણ ખૂબ જ દુઃખ થાય છે ભાઈ. પણ અત્યારે સાહેબ, એમના ઘરની પરિસ્થિતિ જુઓ મિત્રો, એમના ઘરના પરિવારના લોકોને એવા હાલ થઈ ગયા રડી રડીને સાહેબ કે તમે ના પૂછો વાત. આ વિમાન સાહેબ એટલું ફાટ્યું કે સાહેબ, કૂચડે કૂચડા કરી નાખ્યા સાહેબ. હવે તમને ના કહું ને એટલી જ વાત સારું છે, કેમ કે ભાઈ, મેં જે વિડીયો જોયા છે ને ભાઈ, ખરેખર હું પોતે દંગ રહી ગયો ભાઈ કે આવા દ્રશ્યો સાહેબ કોઈને કોઈ દિવસ કોઈ દિવસ ભગવાન ન બતાવે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે. અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશ થયું છે એમાં આપણા ભૂતપૂર્વ જે આપણા સીએમ હતા એમનું પણ નિધન થઈ ચૂક્યું છે. જી બિલકુલ, કેમ કે સાહેબ, આની અંદર કોઈ બચે એવી શક્યતા બહુ ઓછી લાગે છે ભાઈ. કેમ કે અંદર એક તો મિત્રો એટલું બધું ઈંધણ ભરેલું હતું, એ જે વિમાન છે જઈ રહ્યું હતું છેક લંડન સુધી, તો તમે વિચારો વચમાં ક્યાં ઊભું રહેવાનું હતું કે નહોતું ઊભું રહેવાનું, એ પણ અત્યાર સુધી કોઈ જાહેરાત નથી થઈ. પરંતુ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ કે ભૂતપૂર્વ મુખ્યમંત્રી જે વિજયભાઈ રૂપાણી કે જેમનું પણ આજે અવસાન થઈ ચૂક્યું છે. અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશ થયું ભાઈ, એમાં વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે. આ જ પ્લેન કે જેની અંદર 262 જેટલા મુસાફરો સામેલ હતા અને બધાએ મુસાફરોમાંથી અત્યારે જે આંકડો મળે છે એ મુજબ આંકડામાંથી પણ વિજયભાઈ રૂપાણીનું આજે અવસાન થઈ ગયું છે. તો ભગવાન દ્વારકાધીશને બધાએ મારા ભાઈઓને બહેનો પ્રાર્થના કરજો કે ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે અને ઓમ શાંતિ કમેન્ટ બોક્સમાં લખી દેજો ભાઈઓ. કેમ કે વિજયભાઈ રૂપાણી જે બનાસકાંઠા માટે એમને જે દિલ દીધું છે મિત્રો, એ દિલ આખું બનાસકાંઠા કોઈ દિવસ નહીં ભૂલે. 2017 યાદ કરી લેજો સાહેબ, 2017માં જ્યારે પૂર આવ્યું ને ત્યારે વિજયભાઈ રૂપાણી પોતાના ઘરે નહોતા જમતા સાહેબ, એ હેલિકોપ્ટરમાં બેસીને લોકોને બચાવતા. તો ઓમ શાંતિ લખજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં.